Bhavani residency, Vitinagar road, Mahuva, ઉપપ્રમુખ કીર્તિભાઈ રાવલિયા. હવે આ ભવાની રેસિડેન્સીમાં 6 કુલ એપાર્ટમેન્ટ છે, એકમાં 56 મકાન છે. 56 મકાનમાંથી 4 બિલ્ડિંગમાં જે પાર્કિંગની વ્યવસ્થા છે તેમાં 50% પાર્કિંગ છે, બાકી દુકાન બનાવેલી છે. 56 ફ્લેટ ધારકોને એકને બબે ગાડી રાખો, લગભગ 25થી 30 ગાડી અંદર સમાય. ચોમાસામાં લગભગ બધાને બહાર રાખવી પડે છે. કાં ગમે દુકાનની વ્યવસ્થા બહાર કરો અથવા ગમે હાઉસિંગના ફ્લેટ ધારકોને પાર્કિંગની જગ્યા તમે ગમે ત્યાં બીજે ફાળવો તો ફ્લેટ ધારકો હેરાન થાય નહીં. અને આ અમે વારંવાર હાઉસિંગ બોર્ડને રાજકોટ, ભાવનગર, અમદાવાદ બધે વારંવાર લેખિતમાં, મૌખિક ફોન કરીને અમે મળેલા છે, પણ હજી કોઈ નિર્ણય લેવાતો નથી. તો આ બાબતે વહેલી તકે કે અમારે કોઈ ઉગ્ર આંદોલન કરવું પડે કે ઉપવાસ પર બેસવું પડે, એ પહેલાં તમે જે આની વ્યવસ્થા પાર્કિંગની થાય તેવા ફ્લેટ ધારકોની, ભવાની રેસિડેન્સીની ફ્લેટ ધારકોની માંગ ઉઠી છે.